Rajula માં સફાઈ કામદારોની હડતાલનો મામલો ઉગ્ર બન્યો છે. આજે સફાઈ કામદારોના હડતાલના બારમા દિવસે ધારાસભ્ય છાવણીની મુલાકાતે પહોંચ્યા હતા. Rajula ના ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની છાવણીની મુલાકાત લીધી હતી. તો ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની માંગણીઓને સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી છે, તેને સાંભળી હતી. નાગરિકો, સદસ્યો, વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પંદર દિવસ માટેની રોસ્ટર પ્રથા બંધ કરીને સંપૂર્ણપણે મહિનો દિવસની નોકરી આપવાની સફાઈ કામદારોએ માંગ કરી છે, જેને લઈને તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે. તો Rajula માં સફાઈ કામદારોનો હડતાલનો જે મામલો છે તે વધુ ઉગ્ર બન્યો છે. સફાઈ કામદારોના હડતાલના બારમા દિવસે ધારાસભ્યએ છાવણીની મુલાકાત લીધી હતી. Rajula ના ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની માંગણીઓને સાંભળી અને સરકાર સમક્ષ રજૂઆત કરવાની ખાતરી આપી છે. ત્યારે પંદર દિવસ માટેની રોસ્ટર પ્રથા બંધ કરીને સંપૂર્ણપણે મહિનો દિવસની નોકરી આપવાની સફાઈ કામદારોની માંગને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા છે.
તો ભાઈ, આજે ધારાસભ્યશ્રીએ છાવણીની મુલાકાત લીધી છે, શું આપે રજૂઆત કરી કહેશો?
આજે આંદોલનના બારમા દિવસે Rajula જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અહીંયા આવ્યા હતા. પણ અમારો એક જ મુદ્દો છે કે જે પંદર દિવસમાં કામગીરી કરે છે તેવા લોકોને ફૂલ ટાઈમ કામે રાખવા જોઈએ. અને આવી ગુજરાતની એકસો ઓગણપચાસ નગરપાલિકા છે, કોઈ પણ જગ્યાએ આવી વારા પ્રથા નથી, ત્યારે માત્ર ને માત્ર Rajula નગરપાલિકા પોતાની સત્તાથી આવા પરિપત્રો બનાવીને આ કામદારનું શોષણ થતું હોય તેવું દરેક જગ્યાએ લાગી રહ્યું છે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, જાફરાબાદ.